જુગારમાં કોઈ જીતતું હશે? જુગારમાં હારેલો તો હારે, જીતેલો એ હારેલો જ છે, કારણ કે એનાથી એને ચસ્કો લાગશે, અને ચસ્કો લાગ્યો એટલે પછી મોટા દાવ, અને પછી એકવાર એવો હારશે ને કે હોય જીતેલું બધું. जिस तरह युद्ध, युद्ध में कोई जीतता नहीं, युद्ध में केवल काल जीतता है, मौत जीतती है, विनाश जीतता है, बाकी युद्ध में कोई जीतता नहीं। हारा हुआ तो हारता ही है, जीता हुआ भी वास्तव में हारता ही है। युद्ध किसी को विजय देता ही नहीं है। જીતવું હોય તો યુદ્ધને નહીં, બુદ્ધને શરણે જાઓ, જેણે અંદરના શત્રુને જીત્યા એવા પ્રબુદ્ધ પુરુષો એ ભગવાન મહાવીર. હા, હનુમાનજી મહાવીર, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. મનને જીત્યું જેણે, અંદરના શત્રુને જીત્યા એ મહાવીર. એટલે જૈનિઝમમાં જે નવકાર મંત્ર એમાં નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયર્યાણમ, નમો અરિહંતાણમ, અરિહંતોને નમસ્કાર. આમ અહિંસાની વાત કરે જૈનિઝમ, પણ અહીંયા એમ કહે છે કે જે શત્રુઓનો નાશ કરનાર છે, અરિહંતાણમ નમો, એને નમસ્કાર. પણ એ કયા શત્રુઓ? અંદરના શત્રુઓ, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર ઇત્યાદિ અંદરના શત્રુઓને જીતનારા એવા એ અરિહંતોને નમસ્કાર. ગીતામાં પણ ભગવાન કહે છે, જહિ શત્રુ મહાબાહો કામરૂપમ દુરાસદમ. આ કામ, ક્રોધ, લોભ વિધ્યેન મિહ વૈરિણમ, આ બધા વૈરી છે, શત્રુ છે, એને મારો, જહી ખતમ કરો અંદરના શત્રુને. તો રાસલીલા એ કામને જીતવાની કથા છે. ભગવાનની વેણુ સાંભળી કોઈ બોલાવતું હતું અને નીકળી ગોપીઓ પોતપોતાના ઘરમાંથી, એકબીજાથી પોતાના આશયને છુપાવતી, અલક્ષિતોદ્યમાહ, કારણ કે પ્રેમમાં ગોપનીયતા હોવી જોઈએ. તું ક્યાં જાય? તો હું તો અમથે ફરવા નીકળી હતી, આ જરા સરસ મજાની ચાંદની છે ને એટલે જરા આંટો મારવા નીકળી. તું? તો કે હું જરા કામ દૂધ નહોતું ને એટલે પાડોશમાં પશા કાકાને ઘેર દૂધ ઉછીનું લેવાની. અટાણે સાડા અગિયારે તારા ભાઈને ચા પીવાની ઈચ્છા થઈ, અત્યારે દૂધ નહોતું. અલક્ષિતોદ્યમાહ, પ્રેમના બહુ ઢંઢેરા ન પીટાય. મેરે પિયા મેં તો ચુપ ચુપ ચાહ રહી, મેરે પિયા મેં તો ચુપ ચુપ ચાહ રહી, તુમ બરસો જીમ મેઘા સાવન, તુમ બરસો જીમ મેઘા સાવન, और मैं तो चुप चुप नाह रही, मैं नित नित नाह रही, मेरे पिया मैं तो चुप चुप ચાહ રહી. પ્રેમમાં જેટલું સંગોપન હોય એટલો પ્રેમ પુષ્ટ થાય. પ્રેમના ઢંઢેરા ન હોય. ભજનના પણ બહુ ઢંઢેરા ન પીટાય. એટલા માટે સાધુ સંતો બને ત્યાં સુધી ભજન અને ભોજન એકાંતમાં કરે. તો આમ ગઈ છે હજારો ગોપીઓ, પણ આમ દરેકનો વ્યક્તિગત રસાનુભવ. એટલા માટે કહે છે જેટલી ગોપીઓ આવી ભગવાન એની પરીક્ષામાં પરીક્ષા પણ કરી કે આ બધું છોડીને આવી છે, એ આ એ ત્યાગ એનો આવેશજન્ય છે કે વિવેકજન્ય. ભગવદ રતિને કારણે સંસારના વિષયોથી વિરતિ થઈ છે ગોપીઓને, એટલે બધું છોડ્યું નથી, છૂટી ગયું. કરવો પડે એ ત્યાગ અને થઈ જાય એ વૈરાગ. આટલો ફેર છે ત્યાગમાં અને વૈરાગમાં. જે કરવો પડે એ ત્યાગ અને જે થઈ જાય એ વૈરાગ. ગોપીઓને સંસારના વિષયોથી વૈરાગ્ય થયો છે. કેમ? કૃષ્ણમાં રતિ થઈ એટલે વિષયોથી વિરતિ થઈ. અને પછી ભગવાન દિવ્ય રાસ કરે છે. જેટલી ગોપીઓ એટલા કૃષ્ણ, દરેકની હારે ભગવાન રમણ કરે છે. એસો રાસ રચ્યો વૃંદાવન, વરહી પાયલ કી જનકાર, પાયલ કી જનકાર, વરહી પાયલ કી જનકાર હો.
પાયલ કી જનકાર વૈ પાયલ કી જનકાર,
એસો રાસ રચ્યો વૃંદાવન, વરહી પાયલ કી જનકાર.
એસો રાસ રચ્યો વૃંદાવન વૈ પાયલ કી જનકાર.
ઘુંઘરું ખૂબ છમા છમ બાજે, બજને બિછુઆ બહુત બાજે, રવા કૌંધની કેહુ બાજે, અંગ અંગ में ગહના બાજે, ચુરિયન કી જનકાર હો.
અંગ અંગ में ગહના બાજે, ચુડિયન કી જનકાર.
ऐसो રાસ રચો વૃંદાવન વૈરહી પાયલ કી જનકાર.
ऐसो રાસ રચ્યો વૃંદાવન વૈ પાયલ કી જનકાર.
જેટલી ગોપીઓ એટલા કૃષ્ણ. ભગવાન દરેકની સાથે રાસ રમે છે. પણ તકલીફ ક્યાં થઈ કે આને કારણે દરેક ગોપીને એમ થયું કે કૃષ્ણ કેવલ મારી સાથે રમે છે, કારણ કે હું બીજા બધા કરતા શ્રેષ્ઠ છું, તો બધાને છોડીને મારી હારે જ રમે છે. મારા જ છે, He belongs to me only. આ પોઝેસિવનેસ જે છે ને, ત્યાં વાંધો આવે. પોઝેસિવનેસ જ્યાં છે ત્યાં તો વાસના હોય, પ્રેમ હોય ત્યાં શું હોય ખબર છે? He belongs to me only નહીં, I belong to him only. બસ ઇતના હી ફર્ક. કૃષ્ણ તવાસ્મી, કૃષ્ણ તવાહમ, હમ પ્રભુ કે. તમે હંડ્રેડ પર્સન્ટ એના થાવ. આપણે ત્યાં બહેનો છે ને, સ્ત્રીઓ, એ લગ્ન પછી એનામાં લગભગ આવું સમર્પણ હોય છે, I belong to him only. અને ઓલાને she belongs to me only, એટલે પોઝેસિવ બહુ હોય. કોની હારે વાત કરતી હતી, કોનો ફોન હતો, કેમ આટલી લાંબી વાત હાલી, એ કોણ હતું, એવી શંકા કરે. એનું કારણ શું ખબર છે? એના મનમાં એમ છે, she belongs to me only. અરે, she belongs to you, that's true. Do you belong to her and her only? પ્રેમમાં અનન્યતા હોય છે. તાસામ તત્સૌભગમદમ વીક્ષમાનમ ચ કેશવ પ્રશમાય પ્રસાદાય તત્રૈવાંતરધીયત. ગોપીઓને એ જે મદ થયો સૌભાગ્યનો.